વ્યક્તિઓ આમ મર્ડર કરી નાખ્યું ને તો જેલમાં જ્યાં હોય ને તો આમ બાધા અંદર રાખો તો બહાર આવી જાય આમ ફટ દઈ.
મને નથી ખબર પડી તો અમારે કઈ ડોહા હતા ને, દૂધ લઈને ભરવા નીકળ્યા, એમને મેં પૂછ્યું, મેં તો આ શું છે?
હા. હમ હમ
પછી એમને મને કીધું કે ગોરાણી, આ તો કે કંકુ પગલા છે માતાજીના.
ગોડતા હતા અને જે કોદારી કહેવાય આપણે, એનો થોડોક ભાગ અમારા લિંગના અડી ગયેલો, એટલે લિંગમાંથી લોહી નીકળ્યું.
હા. અડી ગયા, હા. મિત્રો, આ માતાજીનું સ્થાનક છે. માતાજીનું સ્થાનક તમે જોઈ શકો છો. મસાણી માતાનું.
અહીંયા દરેક દરેક જો શ્રીફળથી લઈને કોઈ પણ બાધા કરી શકે. બધા અમુક બકરાની આસ રાખે છે બાધા, ખાસ કરી બકરા.
હમ હમ હા હા
બધાને એવું લાગે કે બકરા છે, કોઈ ડ્રિંકિંગ હોલ ક્વાર્ટર.
હા હા બરાબર હા.
રહીને માનો ને માતાજી, માં આ મારા તકલીફ આવી છે તો માતાજી તમારું સાંભળી લે.